બોલો સદગુરુ મહારાજ. આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
વસ્તુ તો દેહમાં બતાવી રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
વસ્તુ તો દેહમાં બતાવી રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
ઓહમ સોહમ શબ્દ નાભીથી ઉલટે.
ઓહમ સોહમ શબ્દ નાભીથી ઉલટે.
શૂન્ય શિખર ગઢ જાય રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
શૂન્ય શિખર ગઢ જાય રે સોહાગીલાલ,
આ રે અવસર માં
જેણે સદગુરુ સેવ્યા.
એકવીસ હજાર છસો શ્વાસા રે ચાલે.
એકવીસ હજાર છસો શ્વાસા રે ચાલે.
તાપયા જંપા કહેવાય રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
અનહદ વાજા વાગે ગગન મંડળમાં.
ઘોર શબ્દ ત્યાં તો થાય રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
શબ્દ ત્યાં તો થાય રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
પરા પશ્યંતીને મધ્યમાં વેખરી.
પરા પશ્યંતીને મધ્યમાં વેખરી.
મધ્યમાં ઘાટ ઘડાય રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
મધ્યમાં ઘાટ ઘડાય રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
જાગ્રત સ્વપ્ન સુષુપ્તિને તુરિયા. જાગ્રત
સુષુપ્તિને તુરિયા.
ઉન મુનિએ ઓળખાય રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
મુનિએ ઓળખાય રે સોહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
ચંદ્ર સૂરજ દોનું એક ઘર લાવ્યા.
જેવું જોઈએ તેવું થાય રે સુહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
જેવું જોઈએ તેવું થાય રે સુહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
સંત સમાગમ જેને હોય રે વાલીડા.
સંત સમાગમ જેને હોય રે વાલીડા.
વાદ વિવાદ મટી જાય રે સુહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
વાદ વિવાદ મટી જાય રે સુહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
કહે પ્રીતમ નિજ નામને જાણો.
કહે પ્રીતમ નિજ નામને જાણો.
હરિ ભજતા હરિમાં સમાય રે સુહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
હરિ ભજતા હરિમાં
સમાય રે સુહાગીલાલ, આ રે અવસર માં જેણે
સદગુરુ સેવ્યા.
વસ્તુ તો દેહમાં બતાવી રે સુહાગીલાલ, આ રે અવસર જેણે સદગુરુ સેવ્યા.
વસ્તુ તો દેહમાં બતાવી રે સુહાગીલાલ, આ રે અવસર માં જેણે સદગુરુ સેવ્યા.
બોલો સદગુરુ
મહારાજ કી જય.
જ્યાં સુધી નહીં હોય ત્યાં સુધી આત્માની આત્મા સાથે તાર નહીં લાગે. તમે શાસ્ત્રોમાંથી આત્માને જાણી લેશો, પુસ્તકોમાંથી આત્માનો લક્ષણ જાણી લેશો, પણ તમારામાં બોધ જ્ઞાન નહીં હોય ત્યાં સુધી આત્મા સાથે તાર સધાતો નથી. તમે ગુરુદ્વારે ગયા, ગુરુદ્વારે જઈને તન મન અને ધન સમર્પણ કર્યું, શીશ સમર્પણ કર્યું, પછી તમારી પાસે જે આવનાર હતો તન મન ધન, કે ભાઈ હું મારું તન મન ધન ગુરુ મહારાજને સમર્પણ કરું છું, શીશ સમર્પણ કરું છું, તે આવનારો કોણ? એ કયું તત્વ છે? એ તત્વ જેના અનુભવમાં આવ્યું એ તત્વમાં કોઈ આકાર નથી સાહેબ, કોઈ રૂપ નથી, રંગ નથી, પણ એ તત્વ અનુભવમાં એને પ્રગટ જોવાનું છે. તે ત્યાં એને પ્રગટ દેખાય છે, પણ એ ચર્મચક્ષુથી જોવા જાય છે તો એને મળતું એની પાસે ચર્મચક્ષુ પણ નથી, એની પાસે જીભ પણ નથી.
નથી.
કેમ કે તન આપી દીધું તો ચર્મચક્ષુ ગયા, જીભ પણ ગઈ, કોઈ સાધન એની પાસે રહેતું
નથી.
એ એ આત્મા છે. આપનારો તો છે, એ જ આત્મા છે, પણ એમાં પ્રીત જ્યારે બોધ જ્ઞાન બરાબર મજબૂત થાય તો આ બધા. હું એક અઠવાડિયું હમણાં નડિયાદમાં રહ્યો અને ઘેર ઘેર ફર્યો, બધાના સંપર્ક થયો મને, પણ ખરેખર એમણે બોધ પ્રમાણે, જ્ઞાન પ્રમાણે, બાપુની ધારા પ્રમાણે જગદીશભાઈ છે, એમનો પરિવાર છે, ભરતભાઈનો પરિવાર છે, કપડવંજ ગયા તો દાદાનો પરિવાર છે, આ બધા પરિવારે એમણે કઈ ધંધા છોડી દીધા? આપણા કરતા સારું કમાય છે. એમને કારખાના ચાલે, રોજને લાખો રૂપિયાનો હેરાફેરી થાય રોજની, એવું જીવન છે. પણ એને સંપત્તિનો મોહ નહીં. એમની પાસે એટલું અઢળક છે પણ એનો એમને મોહ નથી. એમને એમનું જીવન છે એ પ્રભુમય બનાવ્યું છે કે આ બધું ગુરુ મહારાજનું છે, અમારું કાંઈ નથી. એવો એમના જીવનમાં એવા ભાવ સાથે જીવન જીવે છે. અને આપણે પણ બોધ થયો છે, આપણને પણ સદગુરુ મળ્યા છે, પણ આપણે આપણો ભાવ બદલી શકતા નથી.
બાપા, આ ટૂંક સમયમાં બોધ લીધો આ બે બેને, એમનો અનુભવ જુઓ,
હા હા હા, એનો અનુભવ
એમનો અનુભવ જુઓ, આ ટૂંક સમયનો બોધ.
ટૂંક સમયમાં. અને આ વાતો જેને જેને પેલા ઓગણચાલીસ વ્યક્તિઓનો બોધ કર્યો હતો એ સાહેબ એવા થઈ ગયા. હમણાં અઠ્ઠાવીસ જણાને બોધ લાઈન એ પણ એવા.
અઢી વર્ષ પહેલા ત્રીસ સભ્યો હતા, આજે એકસો ત્રીસ ચાલીસ થઈ ગયા ગુરુભાઈ.
હા,
એટલે આજુબાજુના બધા થઈ.
એક આનંદની હેલી. તમે ત્યાં જાઓ અને એનું આખું વાતાવરણ તમારી આમ સમક્ષ બધું ચિત્ર આખું બદલાઈ જાય.
ધન્યવાદ છે બેનો. મારા જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
અને માતંગ ઋષિએ જે માતા શબરીને વચન આપ્યું હતું કે એક દિવસ તારે ત્યાં રામ આવશે, અને એ એ જે શબરી માતાએ જે સાધના કરી ને કે રામ મને આવશે અને મળશે, એવી માતા છે આપણે શબરી માતા જેવી બેઠી છે. એ મેં એમનું પણ જીવન જોઈને આવ્યો છું. આપણે માલવણ પણ પ્રોગ્રામમાં આવ્યા હતા. ધન્યવાદ કહેવાય કે જેમણે આ જ્ઞાનનો, આ બોધનો શું વસ્તુ છે અને આપણને શું વસ્તુ મળી ગઈ એવો એમના જીવનમાં અહેસાસ થઈ ગયો.
પકડી લીધું, પકડી લીધું, પકડાઈ ગયું સાહેબ, પકડાઈ ગયું.
હા, આ તો મળ્યું ધન ને મોજ ના માણે, આ કરમને કોંડે. હે, આ કોંડો માનતો નહીં. મળ્યું ધન ને મોજ ના માણીને કહું કરમની કહાણી. અને તો આ ફોદા જ હારા લાગે. શું કરીએ કો? હે,
અરે સાહેબ બાપા, આ બધે વર્ષની એક એક વર્ષની અનુભવી બહેનો આપણે ચાલીસ ચાલીસ વર્ષથી બોધ લીધેલા, આ અનુભવે પોકી શક્યા નથી.
હા હાજી નથી.
આ અનુભવે નથી પોકવાના.
આ તો તમને હું અહેસાસ કરાવું છું, તમને હું એનો તાદાત્મ્ય રીતે તમને અહેસાસ કરાવી રહ્યો છું. બાપાએ શું કરવા બોધ કર્યો છે આપણને? કે આપણું જીવન જીવવા માટે. જીવન જીવવાનો આધાર છે બોધ. બોધ સહિત તમે જીવન જીવી જાણો. હા, બોધ સહિત તમે જીવનને જીવી જાણો તો જીવન જીવવાનો તમને ખૂબ આનંદ આવશે, મોજ આવી જશે. બધા ખટરાગો જીવનમાંથી સાફ થઈ જશે.
બાપા, આપણે એક વાત કહી છે, ઘણા વખતથી પૂછે છે.
હા બોલો.
જયંતિબેન, મેં ઘણા વખત કહ્યું છે કે આપણે જ્યારે બહાર જઈએ છીએ, ફરવા ગયા છે, ગુરુ મહારાજ લઈ ગયા, બધા લઈ ગયા, પણ ત્યાંથી આપણે શું લાયા?
હા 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 બરાબર
મેં વિચાર કર્યો કે એમના સંસ્કારના આપણા સંસ્કાર,
બરાબર છે.
જો જીવન જીવવું હોય, અમને એમ થયું કે અમે ખરેખર ગદ્દાર છીએ.
હા હા બરાબર છે, સાચી વાત.
એમના જે સંસ્કાર મેં જોયા તો મને એમ થઈ ગયું કે સંસ્કાર અને પ્રેમ એ કપડવંજ છે, આણંદ છે, ડાકોર છે, નડિયાદ છે, જે મહારાષ્ટ્ર છે, નાગપુર છે, બાપા એક જ ધારો પ્રેમ છે.
હા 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 હાજી
એમ જેમ છેલ્લે બાપાએ બોધ આલ્યો અને ઉપરથી નીચે ઉતાર્યા અને પ્રતિજ્ઞાઓ આપી, સાતની ચાર અગિયાર, એમાં ચાર પાડવાની, પોચ પોચને નીચે ઉતાર્યા ને બાપાએ, છોકરા ઉતાર્યા.
હા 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 બરાબર છે. ગુરુ મહારાજનું કામ કરો.
હા, અને હું કહ્યું છે, મને કાલને વિચાર આવેલો હો બાપા, કે આ ગુરુ મહારાજનું કામ કરવા આપણને મોકલ્યા તો એમાં શું લગાવ્યું?
હા હા હા
હત્યા લગાવી છે, બ્રહ્મ હત્યા લગાવી છે.
આ આપણે
હા
એ વાલા વચ્ચે નહીં બોલો, શું લગાવ્યું છે?
કરવું હોય તો ને, આપણે કરવું હોય તો
બ્રહ્મ.
જો આ ગુરુ મહારાજનું કામ તો નહીં કરે તો તને બ્રહ્મહત્યાનો પાપ છે.
વાહ
તો વાલા, આપણે આવીને અહીં ગાડી આ ભૂમિમાં આપણે શું કરીએ છીએ પ્રભુ? અમને તો ભયંકર દુઃખ થાય છે ખરેખર. ખાલી અમુક ટાઈમ તો રડવું બી આવી જાય છે ખરેખર. હું હાચા બાથી કહું છું, આ સંસ્કાર લેવા હોય, પ્રેમ લેવો હોય, મૂડી તો એમના ભાઈ રૂપિયા તો સાહેબ અઢળક પાર છે યાર,
હા હા
પણ એમના ઘરોમાં જો તો આપણને કોઈ પહેરવા ના દે, લાત મારીને કાઢી મેલે. પણ હાલ આપણા લોબાથી જ આમ કરી પગોમાં.
હા સાચી વાત છે, સાચી વાત.
હે, હું અભિમાન નહીં કરતો, પણ મને એક દુઃખ દુઃખ થાય છે બાપા, કે આટલું બધું ભયંકર ચોધારું જ્ઞાન મળ્યું છે આપણને, બધું મળ્યું.
હા બરાબર. હા
અરે કાલે હું એક જગ્યાએ સાહેબ ધાણા લેવા ગયો, ત્યારે વિચાર આવ્યો કે પહેલો ત્રાજો નહોતો બાપા. શું નહોતું? ત્રાજો નહોતો, તે બીજાના ઘેર માગી લઈને તોડીને લાવવો પડતો, ખોઈને. ત્યારે ઘેર ઘેર કોટા, પાંચ હજારના, સાત હજારના.
વાહ
હું તમને કમી મૂકી છે? તમારા ભાઈ હું નથી, તમારા ભાઈ હું નથી લેકો.
બરાબર છે.
અરે આપણી પાસે શું નથી કહો? આટલી બધી વિભૂતિ, આટલું બધું તમને આપ્યું છે, તો તમે આપણે કંઈ ના કરી શકીએ માલિકનું કામ?
પણ આપણો બસ હવે આપણો જે આંતરિક ભાવ છે એ ભાવ આપણે બદલી નાખો વાલા.
અરે અરે.
આપણો ભાવ છે ને ગુરુમય કરી દો.
ભાવ બદલો તો
જ્યાં સુધી ભાવ નહીં, જો જેવો ભાવ એવા ભગવાન. જો અંતરનો ભાવ જો આપણે નહીં બદલીએ ને અને જેવો ભાવ રાખીને જીવન જીવશું ને એવું ભગવાન આપણને ફળ આપશે વાલા. હા, માટે ભાવની કિંમત છે.
ભાવ જ ફળે છે, ભાવ જ ફળે.
ભાવ જ ફળે છે, પણ આ ભાવ જ છે ને બધો. આ લાવો છો, આ ભાવ નથી ત્યારે શું છે આ?
હા, ભાવ છે. હા હા, છે છે,
એ પણ ભાવ તો છે જ, છે છે બધી જગ્યાએ ભાવ છે. થોડું ઘણો ફેરફાર હોય એ સુધારી લે.
બરાબર.
બોલાયા છે પ્રેમથી, આ ભાવ જ કહેવાય.
એટલે આવી આપણે આમાં શું સાહેબ બાપુ કે સમયસરની ટકોર કરે, કોઈ જીવાત્મા કદાચ જાગૃતમાં ચેતી જાય, જાગી જાય અને ભાવ પરિવર્તન કરી નાખે તો ફાયદો કોને? એને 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 બોલો ભાઈ, એક વાણી બોલો, ચલો.
બોલ સદગુરુ મહારાજ કી. ચાવી રે આપી રે મારા સદગુરુ એવી, ચાવી રે આપી રે મારા સદગુરુ એવી, એ ખોલી નાખ્યા તાળાને નામ દીધું ગોતી. નાખ્યા તાળાને નામ લીધું ગોતી. મેરું તો ડગે પણ જેના મનડાના ડગે, મેરું
તો ડગે રે જેના મન
ડગે, એવા રે સંતોની અમર ગાથાવું ગવાણી. એવા રે સંતોની અમર ગાથાવું ગવાણી. ચાવી રે આપી રે મારા સદા ગુરુજી એવી, ચાવી રે
આપી રે મારા સદગુરુ એવી.
એ ખોલી નાખ્યા તાળાને નામ દીધું ગોતી.
ખોલી નાખ્યા તાળાને નામ દીધો ગોતી.
આશાને તૃષ્ણાના પાટ ઓળંગી,
આશાને તૃષ્ણા
પાટ ઓળખી. એ મારા જીવા થઈને સંતો અજબ મોજું માણી.
મર જીવા
આ થઈને સંતો અજબ મોજું માણી. ચાવી રે આપી રે મારા સદ ગુરુજીએ
ચાવી રે આપી રે મારા સદગુરુ એવી.
એ ખોલી નાખ્યા તાળાને નામ દીધો ગોતી.
ખોલી નાખ્યા તાળાને નામ દીધું ગોતી.
અગમા અગોચર ગુરુજી દે સત મારો.
અગમાયા ગોચર ગુરુજી દે
ગોચર સત મારો.
મારો.
ઓ બાવન બાર જઈને સદ ગુરુ ના બાર જઈને સંતો અજબ મોજો માણી.
જઈને બાવન બાર જઈને
કડી ભૂલાઈ ગઈ. જળહળ જોતા જગાડી, બાવન બાર જઈને જળહળ જોતો જગાડી. ચાવી રે આપી રે મારા સદ ગુરુજી
ચાવી રે આપી રે મારા સદગુરુ એવી.
એ ખોલી નાખ્યા તાળાને નામ દીધું ગોતી.
ખોલી નાખ્યા તાળાને નામ દીધું ગોતી.
તન માના ધના સદગુરુ દઈ દઉં તમને સોંપી.
તન મન ધન ગુરુ દઈ દઉં તમને
માના ધના સદગુરુ દઈ દઉં તમને સોંપી. ઘટો ઘટ દર સાણી નામની નિશાની.
ઘટો ઘટ દરસાણી નમની
નિશાની. ચાવી રે આપી રે મારા સદા ગુરુજીએ
ચાવી રે આપી રે મારા
એ ખોલી નાખ્યા તા અળાને નામ દીધું ગોતી.
ખોલી નાખ્યા તાળાને નામ દીધું ગોતી.
બોલ્યા રે બોલ્યા દાસ મહેન્દર બોલ્યા, બોલ્યા રે બોલ્યા એ દાસ મહેન્દર બોલ્યા. પૂજી રામે સદા ગુરુને આપી દીધી ચાવી. પૂજી રામ સદા ગુરુજીએ આપી દીધી ચાવી. ચાવી રે આપી રે મારા સદા ગુરુજીએ
ચાવી રે આપી રે મારા સદગુરુ
ગુરુજીએ એ ખોલી નાખ્યા તા આળાને નામ દીધું ગોતી.
ખોલી નાખ્યા તાળાને નામ દીધું ગોતી.
બોલો સદગુરુ મહારાજ.
હવે.